આ છે રસાવાળા બટેકા, મારા ઓલ ટાઈમ ફેવરેટ, અને ચના મસાલા, રીંગણ વટાણા. ઉનાળો શરૂ થઈ ગયો છે પણ તો એ રીંગણ વટાણા એના કેવા છે આપણે ટેસ્ટ કરીએ. ગ્રેટ. ચાલો, આ રાયતા મરચાં અને આ છે કોબીજ મરચાંનો સંભારો. તમે જોઈ શકો છો એમની થાળી જે છે 5 જેટલા શાક છે, ગોળ, લીંબુ, આ રીતના સેલેડ્સ છે, રાયતા મરચાં, રોટલી, પાપડ, અને મેં એક ગ્લાસ છાશ તો ઓલરેડી પી ગયો છું.
સમીરભાઈ, એકદમ મજામાં, ફિટ એન્ડ ફાઇન.
પ્રવીણભાઈ, કેમ છો? આપણા સબસ્ક્રાઈબર પણ નીકળ્યા અચાનક. એકચ્યુઅલી મારી ગાડીની બેટરી માટે હું ઊભો રહ્યો હતો, ત્યાં ખબર પડી કે એ તો આપણા સબસ્ક્રાઈબર પણ છે, અને વાતમાંથી વાત નીકળી કે તમે ફૂડી છો તો અહીંયા એક વખત જરૂરથી જમજો. અને આપણે આવ્યા છીએ આ ગિરનાર કાઠિયાવાડી હોટલ. પ્રવીણભાઈ, તમારે મહિનામાં કેટલી વખત થઈ જાય અહીંયા?
અમારે તો સાહેબ બાજુમાં જ છે ને, જસ્ટ બાજુમાં.
પાડોશી જ છે એમ, એટલે રોજ આમ સુગંધ તો આવતી રહેતી હશે.
સુગંધીને જ ઘરે.
તમને એનું કયું શાક ભાવે સૌથી વધારે?
સેવ ટમેટા ઢોકળી.
સેવ ટમેટા અને ઢોકળી. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. ચોટીલાની પદયાત્રાનું શૂટિંગ કરતાં કરતાં આજે ફરી પાછો સેકન્ડ ફેઝની અંદર હું બગોદરા ચોકડી પાસે પહોંચ્યો. આમ તો ગાડી મારી 2-3 દિવસથી નાટક કરતી જ હતી, પણ આજે થોડીક ગાડીએ ખબર નહીં કોઈ વ્યક્તિ સાથે મારી મુલાકાત કરાવવાની હશે તો <clears throat> Bagodara ચોકડી પાસે થોડી વાર માટે ઊભી રહી ગઈ. અને ત્યાં એક મિત્ર મળી ગયા જેમનું પોતાનું ગેરેજ પણ છે, અને ત્યાં ઊભો રહ્યો એટલે મને ખબર પડી કે સબસ્ક્રાઈબર પણ છે. અને એમને ખબર હતી કે હું ફૂડી છું અને ફૂડ ચેનલ ચલાવું છું, એટલે એમણે કીધું કે અહીંયા આવ્યા છો તો બગોદરા આ જગ્યાએ જમ્યા વિના જાતા નહીં. નામ છે પ્રવીણભાઈ ચૌહાણ. પ્રવીણભાઈ, તમે શું કરો છો? આમ તો તમારું ઇન્ટ્રોડક્શન દીધો. ઓટો પાર્ટ્સમાં કેટલા વર્ષથી છો તમે?
ઓટો પાર્ટ્સના હું છેલ્લા 17 વર્ષથી.
17 વર્ષથી. તો અહીંયા તમારું કઈ રીતે જમવાનું ને બધું કોન્ટેક્ટ થયો?
અહીંયા મારા બાજુમાં ગેરેજ છે.
એમ.
પછી મારા સગાવાલા, સંબંધીઓ, પેરેન્ટ્સ, ફ્રેન્ડ સર્કલ બધું અહીંયા જમવા આવતું હોય, બધાને જમાડતા હોય.
હા, હમ હમ
બધા અમે તો ઓલરેડી જમતા જ હોઈએ, બરોબર.
બરાબર.
પણ બહારના કોઈ પણ વ્યક્તિ આવે અને એમ કહે કે ના, જમવાની સરસ મજા આવી, બરોબર, જમવાની ઘર જેવું મજા આવી, સંતોષ થયો મનને, જેમાં એ આનંદ થયો.
તમે 100 મિત્રોને લઈ આવ્યા હોય કે 100 સગાવાલાને, એમાંથી કેટલો રેશિયો હેપીનેસનો નીકળ્યો?
હાજી સાહેબ, 99%.
99%.
હાજી સાહેબ.
તો હું છેલ્લા 1%માં નહીં આવું ને અહીંયા?
નહીં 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 નહીં, એની ટાઈમ આવી શકો અને એની ટાઈમ તમે ઓન એની ટાઈમ તમે આવીને જમી શકો અને ટેસ્ટ તમે એનો એ જ.
99માં આવીશ? જો હું પાછો પદયાત્રા ઉપર છું એટલે આખો દિવસ શૂટિંગ કરવાનું છે, કાંઈ ભાઈ તબિયત બબિયત નહીં બગડે ને?
અરે નો ઇફેક્ટ. અરે સાહેબ, 100માંથી 99 એક વ્યક્તિ એમ કે જમવાની પસંદ નથી આવી સાહેબ, તે દી આના શટર પાડી દેવાના.
હા, અરે વાહ વાહ. ચલો, હવે એમણે આટલું બધું કીધું છે તો આજે એ થાળીનો લુત્ફ ઉઠાવી લઈએ અને થાળીમાં શું શું છે. અને એકચ્યુઅલી એમનું પણ એવું કહેવાનું થાય છે કે ભલે સાદું સેટઅપ હોય પણ બહુ પ્રેમથી અને ભાવથી જમાડે છે. રસોઈ એકદમ લોકોને ડાયજેસ્ટ કરી શકે એવી સારી રસોઈ બનાવે છે. તો આપણે જઈએ અંદર અને એક્ઝેક્ટ તમને કહું, બગોદરા ચોકડી પાસે બસ સ્ટેશનની બરોબર સામેના ભાગમાં, હવે તો આ પુલ બની ગયો અને પુલની સામેના સાઈડમાં
શ્રી ગિરનાર કાઠિયાવાડ.
શ્રી ગિરનાર કાઠિયાવાડી રેસ્ટોરન્ટ છે. Let's check it out. નામ શું?
ઘનશ્યામસિંહ.
ઘનશ્યામસિંહ, આપણે આપનું જરા કિચન બતાવશો, કઈ કઈ વસ્તુઓ જે છે જમાડો છો લોકોને?
આ સેવ ટમાટર છે,
અરે વાહ, સેવ ટમેટા,
સેવ ટમાટર, પછી આ દેશી ચણા,
દેશી ચણા,
આ રીંગણ વટાણા,
રીંગણ વટાણા, અરે વાહ,
આ કાઠિયાવાડી ઢોકળી,
કાઠિયાવાડી ઢોકળી, ગ્રેટ,
અને આ રસાવાળા બટાકા.
રસાવાળા બટેકા. મેં એવું સાંભળ્યું છે કે તમારે બીજા કોઈ શાક હોય કે ન હોય, પેલા રસાવાળા બટેકા તો હોય છે.
રસાવાળા બટાકા ઢોકળી ઓલરેડી હોય જ છે.
એ તો હોય છે.
અને આ દાળ ભાત, ગુજરાતી દાળ,
ગુજરાતી દાળ.
વાહ,
અને આ ચાવલ દેશી. આ કિચન અંદર
રોટલી અને રોટલા બધું અહીંયા બને.
રોટલી રોટલા બધું અહીંયા જ બને, એક જ બાટલા ઉપર બધું ચાલે.
અત્યારે આપણે શૂટિંગ, આપણે એવા ટાઈમે શૂટિંગ કરી રહ્યા છીએ જ્યારે ઓલમોસ્ટ હવે પૂરું થવા આવ્યું છે.
આ બધું પૂરું થવા આવ્યું છે.
એનું રીઝન છે કારણ કે આપણે ઓલરેડી 2:30થી 3 વાગ્યાની વચ્ચે જમવાનો આજે મારો વારો આવ્યો, પણ જમ્યા પછી મને એમ થયું કે આપણે એક વખત આપણા રસોડાની મુલાકાત લેવી જોઈએ.
3 વાગી ગયા. મુલાકાત.
તો ઘનશ્યામસિંહ, કઈ રીતે શરૂઆત થઈ તમારી આ ગિરનાર કાઠિયાવાડીની?
આ મારા ફાધર છે, એમને 1995માં ચાલુ કરી અને એ પછી
95. એ વખતે 25 રૂપિયા પર થાળી.
25 રૂપિયા પર થાળી હતી, 25 રૂપિયા, હા.
25 રૂપિયા પર થાળી. હા હા, ત્યારે આ બધું
અને ધીમે ધીમે જેમ
આ જ વસ્તુ.
આ જ વસ્તુ હતું, પણ સાદું જ તે.
હમ હમ
રાત્રે કઢી ખીચડી હોય, દિવસે દાળ ભાત હોય, કાઠિયાવાડી બધું બે બે ટાઈમ મળી રહે.
હમ હમ વાહ,
દિવસના 5 શાક હોય, સાંજના 5 શાક.
સાંજે 5 શાક હોય, દિવસે 5 શાક હોય, સાંજે 5 શાક, બે અલગ અલગ જ હોય.
દિવસના 5 શાક, સાંજે 5 શાક,
રાતનું મેનુ અલગ, દિવસનું મેનુ અલગ.
બરાબર.
બરાબર.
શરૂઆતે આ જ બધા શાક હતા ત્યારે?
શરૂઆત આ જ તે બધા સેવ ટમાટાના ઢોકળી તો હોય તે રેગ્યુલર.
વાહ, એવી કઈ વસ્તુ છે કે જે લોકોને પાછું આમ ખેંચીને લઈને આવે?
રજવાડી ઢોકળી અને સેવ ટમેટા.
રજવાડી રજવાડી ઢોકળી, હા, સેવ ટમાટા આપણું પ્રખ્યાત વધારે છે.
રજવાડી ઢોકળી અને સેવ ટમેટા, એમ એ વધારે પ્રખ્યાત છે.
રૂટીન ચાલુ રેગ્યુલર
અત્યારે અહીંયા પુલ બની ગયો છે, બાકી એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય આપણું આ?
બ્રિજ, હા, બસ સ્ટેશનને બિલકુલ સામે, સામે બસ બિલકુલ સામે, હા, ફૂલ વટીન.
બગોદરા બસ સ્ટેશનની બરોબર સામેના ભાગમાં પુલ વટીને. વાહ, અને આપણા ટાઈમિંગ શું છે અહીંયા?
ટાઈમિંગ સવારે 11થી ને બપોરે 3:30 વાગ્યા સુધી અને સાંજે 7થી રાતે 1 વાગ્યા સુધી.
રાત્રે 1 વાગ્યા સુધી.
રાતે 1 વાગ્યા સુધી.
અચ્છા, આમ તો એ લોકો જ્યારે કસ્ટમર આવે ત્યારે આ બધી વસ્તુ જે છે તમારી સામે રાખી દે, પૂછી દે તમને કે કયા કયા શાક છે, 5 બધી ઓપ્શન્સ, એટલે બગાડ ન થાય. અને પછી જેમ જોઈતું હોય એમ એ શાક તમે સાઈડમાં લઈ શકો.
આ છે રસાવાળા બટેકા, મારા ઓલ ટાઈમ ફેવરેટ, અને ચના મસાલા, રીંગણ વટાણા. ઉનાળો શરૂ થઈ ગયો છે પણ તો એ રીંગણ વટાણા એના કેવા છે આપણે ટેસ્ટ કરીએ. ગ્રેટ. ચાલો, આ રાયતા મરચાં અને આ છે કોબીજ મરચાંનો સંભારો. અરે વાહ, રોટલો. કાકા ચોથો ભાગ આપો ને, ચોથો ભાગ કરી દો ને, એટલે શું બગાડ ન થાય. આ ગઈ દાળ, ભાત સાથે દાળ. હા હા, વાહ. રીંગણાનો એકદમ દેશી ટેસ્ટ, એની સાથે ટમેટાની ખટેશ ઓવરલેપ થઈ જાય, એકદમ ગામઠી ટેસ્ટ તમને મળશે એનો. રીંગણા જે નોર્મલી આપણે આપણી ઘરે ખાતા હોય એકદમ જેને કહીએ ને કે ફોર્મલ મસાલા સાથે, એના કરતાં તમને થોડો વેરિએશન મળશે ટેસ્ટમાં. ઘણી વખત આપણા ઘરના મસાલા અને ક્યારેક ગામડામાં જઈએ ને ત્યારે જે દેશી રીતે બન્યા હોય ને મસાલા, એમાં ઘણો ફરક પડી જતો હોય ટેસ્ટમાં. એ રીંગણાના શાકની અંદર તમને ટેસ્ટ જે છે એ તમે રિકગ્નાઇઝ કરી શકો. ચના મસાલા, હમ હમ વાહ.
ટેસ્ટ કેવો લાગ્યો સમીરભાઈ?
દરેક વસ્તુનો પોતાનો ડિફરન્ટ ટેસ્ટ છે, એવું નહીં કે બધા ખાતા હોય સરખું લાગે, એવું નથી,
બધી હોટલોમાં આ હોટલમાં કંઈ એમ અલગ નવીનતા કંઈ?
ફરક છે. આમાં સરસ આમ ચના મસાલાની અંદર થોડી આદુની તીખાશ ને બધી ફ્લેવર અલગ અલગ વસ્તુની છે, મસાલા ને બધું.
મસાલા બી જાતે જ કન્વર્ટ કરીને બનાવવાનો, જાતે જ, એવું નહીં કે તૈયાર લાવવાનો, જાતે જ બધું અલગ અલગ.
ના લાગ્યું પોતાના યુનિક મસાલા હોય એવું લાગ્યું.
હા, અને શાકભાજી ઓલરેડી બધું ગામડાનું.
હા, ચણા મસાલામાં સાહેબ આદુની ફ્લેવર છે કે નહીં?
હા, હશે હશે, હું તમને કહું, દરેક વસ્તુનો તમને અલગ જ ટેસ્ટ આવશે, બધામાં એક સરખો નહીં હોય મસાલો.
હમ
આમ મસાલો બહુ ઓછા જ વાપરીએ છીએ, ના છૂટકા.
હમ
એક આ ઢોકળીમાં હશે ને એક ચણા મસાલામાં હશે, બાકી એકેયમાં નહીં તમને લાગે એટલું.
હમ
સેવ ટમેટા એટલે ઓરિજિનલ સેવ ટમેટા જ છે, સેવ જ. જુઓ તમે,
મને એક વસ્તુ ગમી, ઘણી વખત એવું થતું કે 4-5 ઢાબામાં તમે ખાઓ ને તો બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક શાક સિમિલર લાગતા હોય, પણ આ ઢાબાનો શાક પોતાનો એક ઇન્ડિવિજ્યુઅલ ટેસ્ટ છે, એમ અલગ કરી શક્યા છે પોતાનું અલગ.
અહીંયા એ વસ્તુ નહીં. આમાં કાયદેસર ઓલા પાતળા ગાંઠિયા આવે ને નાસ્તામાં જે આપણે ચલાવીએ ને રાજકોટ સાઈડ, એ હોય, એને બદલે ઓરિજિનલ સેવ છે.
હમ હમ
એનો તમે ટેસ્ટ કરો, એ વસ્તુ બી અલગ લાગશે. શું જોઈએ લઈ લો તમે. છે સાહેબ,
સરસ ખટમીઠું અને તીખું મિક્સ. નહીં કે ટમેટા ડોમિનેટ કરતા હોય, પણ સેવનું સરસ છે પોતાનું કોમ્બિનેશન.
કોમ્બિનેશન બહુ મસ્ત છે.
મોજ આમાં વળી ગઈ છાશમાં,
સીધી લોટી જ ભરીને મૂકી દેવાની, કસ્ટમર એક પીવે બે પીવે, બહુ ઓછી જોવા મળે છે.
પણ એ એટલી સરસ ખાટી, આવી ખાટી છાશ છે ને, એમ ગામમાં કેવું પડે કે ભાઈ ખાટી છાશ બનાવડાવો કે રાખજો એમ.
હોટલ ઉપર ના હોય આવી, બહુ ઓછી હોય, જૂજ જગ્યાએ એમ મળે,
હે, કંઈ નબળું નથી લાગ્યું મને.
કોઈ વસ્તુ ના લાગે સાહેબ. તમે આ વ્લોગ મૂક્યો હોય ને તો સાર્થક ગણાય સાહેબ.
એટલે અમારે છે ને દર વખતે
કંઈક નવું જોઈતું હોય.
ખાતા હોય ને વિડીયો બનાવતા હોય ને ત્યારે છેલ્લા કોળિયા સુધી વિચારીએ કંઈ નબળું નથી આવી જતું ને, તો વ્લોગ મૂકો કે ન મૂકો એની છેલ્લે સુધી અમે જજમેન્ટ લેતા, છેલ્લા કોળિયા સુધી.
સવાલ વગરની જ વાત છે ને સાહેબ.
ભલે વિડીયોમાં ગમે એટલું બોલાઈ ગયું હોય અમારે તે, પણ છેલ્લે એક કોળિયામાં નબળું કંઈક આવી જાય ને તો એ વિચાર કરવો પડે કે મારે આ મારી પબ્લિકને સજેસ્ટ કરવું કે નહીં.
મૂડ આખો ચેન્જ થઈ જાય, મૂડ લેસ થઈ જાય. તૈયાર આટાની રોટલી હોય ને એ એકદમ વ્હાઈટ બને, આ પીળાશ પડતી સેજ શ્યામ હશે, જોઈ લો.
હા, બરોબર છે.
એટલે આ વસ્તુ ખાઈને તમારે હજમ થઈ જાય. આપણે ઘરે જે રોટલી ઘઉં દળાઈને કરીએ ને આ એ વસ્તુ છે.
રોટલી ઠંડી થઈ જાય ને એટલે રબર જેવી થઈ જાય.
બરાબર છે.
આ એ વસ્તુ નહીં થાય.
એ ઘણી જગ્યાએ ઓસામણવાળી રોટલી બનતી હોય છે, ભાતના ઓસામણ.
નહીં નહીં, એ લોટ બાંધીને પડ્યો રાખ્યો હોય ફ્રીજમાં, જેમ જરૂર પડે એમ કાઢો. આ એમ નહીં, આ જેમ જરૂર પડે એમ લોટ બાંધવાનો, ભલે 15 મિનિટ બેસી રહે કસ્ટમર.
વાહ.
કસ્ટમર બેસી રહે તો એને પોસાશે. કસ્ટમર આપણું જમી અને એમ કહે ને કે નહીં મજા આવે તો નહીં પોસાય. ઓછી ગરાકી છે એટલે ઠંડુ છે.
પ્રવીણભાઈ સાથે વાત કરતાં કરતાં હું વાતોમાં એટલો ઓતપ્રોત થઈ ગયો હતો અને સાથે ખાવામાં પણ એટલો તલ્લીન થઈ ગયો હતો કે છેલ્લે વીડિયો સમાપ્ત કરતાં ભૂલી ગયો. અને પછી ચોટીલાની પદયાત્રાના બાકીના જે તબક્કા હતા એનું શૂટ વિશે પણ ચર્ચા થવા માંડી અને છેલ્લે પછી હું મારી કાર લઈને ત્યાંથી નીકળી ગયો.
આમાં પછી આ બટાકા, સેવ ટમેટા, ઢોકળી, આ ત્રણ શાક જોઈએ પરમેનન્ટ.
પણ ઓવરઓલ મને જમવાની ખરેખર મજા પડી, કારણ કે જ્યારે પણ અમે આવી રીતના આઉટડોર શૂટ પર નીકળ્યા હોય અને આઉટડોર કોન્સ્ટન્ટ સવારથી લઈને સાંજ સુધી બીજું શૂટ કરવાનું હોય ને ત્યારે સારી થાળી જમવા મળે એ બહુ જરૂરી બની જતું હોય છે.
છાલવાળા બટાકા તો મને બહુ જ ભાવે, અંત આવે આપણને. એમાં અમારા વીરપુરના જલારામ બાપાના આંગણાના છાલવાળા બટેકા મેં ત્યારથી શરૂ કર્યું.
ડિસન્ટ મસાલા સાથે, બેલેન્સ્ડ મસાલા સાથે ખાવાનું મળતું હોય તે સૌથી જરૂરિયાતવાળી વસ્તુ છે.
હા.
એકદમ સાદું સિમ્પલ ઢાબા ટાઈપનું સેટઅપ છે, પણ સ્વાદ મને ખરેખર ભાવ્યો.
હમ.
હવે આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. આ વીડિયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.